નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીને ચોવીસો કરોડ રૂપિયાનો મેગા ઓર્ડર મળ્યો છે. તો આ કઈ કંપની છે અને કંપની શું કરે છે અને કયા કામ માટે કંપનીને ઓર્ડર મળ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, તમે વિડીયોને અંત સુધી જોજો જેથી કરીને તમને કંપની વિશે અને ઓર્ડર વિશે તમામ માહિતી મળી રહે અને વિડીયોને પણ તમે પોતાના મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરીએ વેલ્સપન કોર્પોરેશનના શેરોમાં મંગળવારે એક ઓક્ટોબરના રોજ ત્રણ ટકાથી વધારેની તેજી જોવા મળી હતી. તેની સાથે જ શેરની ઓલ ટાઈમ હાઈને સ્પર્શ કરી હતી. આ તેજી કંપનીને મળેલા એક ઓર્ડરના કારણે આવી છે. વાસ્તવમાં કંપનીને અમેરિકાના બજારથી ચોવીસો કરોડ રૂપિયાનો એક મોટો ઓર્ડર મળ્યો છે. ખબર બાદ રોકાણકારો આ શેર તરફ જોરદાર ખરીદી કરવા માટે આવી ગયા હતા. કારોબાર દરમિયાન કંપનીના શેર સાતસો ચોરાણું રૂપિયા પંચોતેર પૈસાની નવી રેકોર્ડ હાઈ પર પહોંચી ગયા હતા, જે તેના ગયા બંધ ભાવથી ત્રણ પોઈન્ટ એકોતેર ટકા વધારે હતી. એટલે કે કંપની છે વેલ્સપન કોર્પોરેશન અને કંપનીને અમેરિકાના બજારમાંથી ચોવીસો કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર મળ્યો હતો, જેથી શેરમાં આપણને ભારે તેજી જોવા મળી હતી. જોકે બાદમાં કંપનીના શેરોમાં તેજી યથાવત ન રહી શકી અને કારોબારના અંતમાં શેર બે પોઈન્ટ એક્યાસી ટકાના ઘટાડા સાથે સાતસો ચુમ્માલીસ રૂપિયાને એસી પૈસાના સ્તર ઉપર બંધ થયા. ફિફ્ટી ટુ વીક નીચી સપાટી ત્રણસો છોતેર રૂપિયાને પંદર પૈસાની છે. કંપનીએ શેરબજારને આપેલી જાણકારીમાં જણાવ્યું કે તેની કોટેડ એચ એસ એ ડબલ્યુ પાઇપ્સના સપ્લાય માટે એક મોટો ઓર્ડર મળ્યો છે, જે અમેરિકામાં નેચરલ ગેસ પાઇપલાઇન પ્રોડક્ટ સંબંધિત છે. આ ઓર્ડર વર્તમાન નાણાકીય વર્ષ અને નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં પૂરો કરવામાં આવશે. કંપનીએ સ્ટોક એક્સચેન્જને આપેલી જાણકારીમાં જણાવ્યું કે આ ઓર્ડર મળવાથી અમારી વિશ્વસનીયતા વધી છે અને તે અમેરિકી બજારમાં અમારી અગ્રણી સ્થિતિને દર્શાવે છે. અમેરિકી બજાર માટે અમારું દ્રષ્ટિકોણ પોઝિટિવ છે અને અમારી પાસે ઘણા અન્ય પ્રોજેક્ટ છે જેમાં અમે ભાગ લઈ રહ્યા છીએ અને આશા છે કે અમને હજુ પણ વધારે ઓર્ડર મળશે. આ કંપનીને બે દિવસમાં મળેલો બીજો ઓર્ડર છે. સોમવારે કંપનીએ કહ્યું કે તેની coated L S A W pipe અને બેન્ડ સપ્લાય માટે મિડલ ઈસ્ટ તરફથી ઓર્ડર મળ્યો છે. વેલ્સપન કોર્પોરેશને કહ્યું કે સોમવારે ઓર્ડર મળ્યા બાદ ભારત અને અમેરિકામાં તેના પાઇપલાઇન ઓર્ડરની કુલ વેલ્યુ તેરસો અડતાલીસ કરોડ રૂપિયા થઈ ગઈ છે. વેલ્સપન કોર્પોરેશનના શેરોમાં ગયા એક વર્ષમાં બાણું પોઈન્ટ જીરો છ ટકાનો તેજી આવી છે, જ્યારે ગયા ત્રણ વર્ષોમાં શેરે ચારસો અઠ્યાવીસ પોઈન્ટ છન્નું ટકાનું મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે વેલ્સપન કોર્પોરેશનના શેર વિશે, જેમાં કંપનીને અમેરિકા તરફથી ચોવીસો કરોડ રૂપિયાનો એક મેગા ઓર્ડર મળ્યો છે. શેરમાં પણ આપણને તેજી જોવા મળી હતી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.